વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના શિરોલા ગામ નજીક આજે વહેલી સવારે એક ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો હતો. એલપી ટ્રક અને કેળા ભરેલી આઈસર ડેપો વચ્ચે સામસામે ટક્કર થતાં ઘટના સ્થળે જ અફરાતફરી મચી ગઈ હતી. પ્રાપ્ત માહિતી અનુસાર, આટલી જોરદાર અથડામણ બાદ આઈસર ટેમ્પો રોડની સાઈડમાં પલટી ખાઈ ગયો હતો, જેના કારણે ટેમ્પોનો ચાલક અને ક્લીનર અંદર ફસાઈ ગયા હતા. સ્થાનિક લોકોએ તરત એકસો આઠ એમ્બ્યુલન્સ અને ફાયર બ્રિગેડને જાણ કરી હતી. અંદાજે એક કલાકની ભારે જહેમત બાદ બંનેને બહાર કાઢવામાં આવ્યા હતા. દુઃખદ વાત એ છે કે આઈસર ટેમ્પો ચલાવતા રાઠોડિયા અજય નામના યુવકને સારવાર માટે લઈ જતા પહેલાં જ તેનું મોત થયું હતું, જ્યારે અન્ય ત્રણ વ્યક્તિઓને ગંભીર ઇજાઓ પહોંચી હતી. તમામને તાત્કાલિક ડભોઈ સરકારી હોસ્પિટલે ખસેડવામાં આવ્યા છે. આ બનાવની જાણ થતાની સાથે જ ગ્રામજનોની ભીડ રોડ ઉપર ઉમટી પડી હતી. અકસ્માતના કારણે કેટલાય સમય માટે ટ્રાફિક પણ ઠપ થઈ ગયું હતું. પોલીસ ઘટનાસ્થળ ઉપર પહોંચી હતી અને વધુ તપાસ હાથ ધરી છે.